હાલારામભાઈ, તમને પહેલાં જે છે એ શ્વાસની તકલીફ રહેતી હતી, એમાં ખાસ કરીને જે છે એ શ્વાસ ચડતો, છાતીમાં ગભરામણ થતી, ખાલી ચડતી, હાલવા ચાલવામાં હાંફી જવાતું, બરાબર છે?
જી. હા હા.
આ પ્રોબ્લેમ તમને કેટલા સમયથી હતી કાકા?
છેલ્લા બાર મહિના થયા. બાર મહિના ઉપર થઈ ગયું મને.
બાર મહિનાથી હતી. બાર મહિના ઉપર થઈ ગયું, બરાબર.
ઉપર થઈ ગયું સાહેબ. હા,
અને એમાં તમે લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
ત્રણેક ડૉક્ટર બદલાવ્યા સાહેબ.
ત્રણથી ચાર ડૉક્ટર બદલ્યા હશે.
જી, ત્રણ.
તો એ દવા લેતા તો કંઈ રાહત લાગતી તમને?
ના, કોઈ દવા નહીં, કોઈ રાહત ન મળી મને, દૂર ન થઈ.
બરાબર. બીજું શું શું થતું એમાં તકલીફમાં? શ્વાસ ચડતો, બીજું શું થતું?
શ્વાસ, કફ એવું બધું મને થતું હતું ઘણું.
હમ બરાબર. નીંદર ના આવતી કે એને કારણે?
નીંદરમાં થોડીક તકલીફ હતી.
બરાબર. અને ઝીણો ઝીણો તાવ રહેતો બહુ?
તાવ, હા, તાવ જેવું રહેતું મને. તાવ સાંજ પડે એટલે દિવસ હાથમાં એટલે ઠંડી ચડે ને તાવ, ગોદડું ઓઢી જાઉં.
નબળાઈ આવે ત્યારે કાંઈ?
નબળાઈ નબળાઈ હતી સાહેબ.
બરાબર છે. પછી જ્યારે કાકા આપણે અહીંયા ટ્રીટમેન્ટ કરાવી તમે, આપણે લગભગ અઢી મહિનાની સારવાર થઈ, તો તમને કેટલા ટકા સારું લાગે હવે?
જી. હાજી, મને નેવું ટકા સારું છે સાહેબ, નેવું ટકા સારું છે.
નેવું ટકા સારું લાગે. હવે શરીરમાં કેવી સ્ફૂર્તિ લાગે છે?
હવે મને થોડુંક મારું વજનમાં પણ વધારે થયો. મને એવું જણા કાંટામાં દેખાડ્યું કે વજનમાં મારો બે કિલો વધી આવ્યો સાહેબ.
હમ બરાબર. અને પહેલાં કરતાં પહેલાં કરતાં સારું લાગે એમ ને? ખૂબ હાલવા ચાલવામાં હવે હાંફ ચડે છે?
હા, બે કિલો વજન વધી આવ્યું. જી ના.
બરાબર. પહેલાં કેટલી બીડી પીતા?
બીડી પહેલાં તો બહુ પીતો હતો.
હવે બંધ કરી નાખી ને?
ના, બંધ નથી કરી સાહેબ, હજી બે ચાર પીવું જ છું, મારે જરૂર પડે જ છે.
હા, હવે બંધ કર હવે બંધ કરી નાખજો કાકા.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે, ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ. અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે, પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો. સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
જો તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે તમારે જેમ મોટી ઉંમર થાય ને ત્યારે જે લોકોને બીડીનું વ્યસન હોય ને કાકા, એને COPD થાય, એટલે કે એક પ્રકારનો શ્વાસ થાય કે જેને કારણે હાલચાલમાં બહુ હાંફ ચડવા માંડે, ક્યારેક ઉધરસ આવે, છાતી ભારે લાગે અને ખાલી ચડવા જેવું લાગે, બરાબર છે?
જી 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 હા હા જી
પણ આયુર્વેદ સારવાર એમાં રેગ્યુલર આપણે કરીને ડૉક્ટર તમને એમ કહી દે તમારા ફેફસા નબળા પડી ગયા છે, તમે દવા ચાલુ રાખો.
હા જી હા
એની દવા લેતા છતાં પણ ઘણાને ફરક ન પડતો હોય.
જી
પણ આપણી આયુર્વેદ સારવાર જો આપણે રેગ્યુલર કરીએ ને કાકા, તો પહેલાં કરતાં જેમ તમને કેમ અઢી મહિનામાં કેટલો બધો ફરક પડી ગયો, તમારા જેવા દર્દી હોય કાકા, એને તમે શું કહેવા માગશો?
જી ઘણો નેવું ટકા ફરક પડે છે. જી હું આ એ સલાહ આપીશ સાહેબ હા, કે જ્યાં સારું, ત્યાં સારી રીતે આપણે દવા મળે, સારી રીતે બીમારી આપણી ટળી જાય એવા ડૉક્ટર પાસે તમે જાઓ, એની એમ સલાહ સૂચન લ્યો અને આયુર્વેદિક દવા વધારે ખાઓ.
હમ બરોબર. અને તમે આપણે અહીંયા આવ્યા તો તમને કેટલો સંતોષ થયો?
આ હા, મને આનંદ આવ્યો સાહેબ, બહુ મજા આવી મને. આપનું આ આ મારું શરીરનું જે મેન દર્દ હતું ને એ તમે તમારા દવાના હિસાબેથી મને નિદાન, હા, નિદાન મને સારું મળી ગયું.
નિદાન નિદાન કેવો થયો તમારો? ખૂબ ધન્યવાદ કાકા, નમસ્તે.
ધન્યવાદ, નમસ્તે, નમસ્તે.